mehsana ના જોટાણામાં બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં તસ્કરો ત્રાટક્યા અને રાત્રિ દરમિયાન ચોર ટોળકીએ બેંકમાં ચોરીનો પ્રયાસ કર્યો. તસ્કરોએ લોકરનો મેઇન દરવાજો તોડવાનો પ્રયાસ કર્યો પણ તે નિષ્ફળ ગયો છે. તો તસ્કરોએ ઓફિસમાં ફાઇલો અસ્તવ્યસ્ત કરી. તસ્કરો સીસીટીવીનું ડીવીઆર પણ સાથે લઈ ગયા, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ સમગ્ર મામલે સાંથલ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ છે. તો ચોરીનો આ મામલો સામે આવ્યો છે અને જોટાણા ગામની આ ઘટના સામે આવી છે કે જ્યાં બેંકમાં તસ્કરો ત્રાટક્યા હતા તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. તો ગુજરાત ગ્રામીણ બેંકમાં ચોરીનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને મેઇન જે દરવાજો હતો લોકરનો તે પણ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠાના ધાનેરામાં સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. ધાનેરામાં 12 મિલીમીટર વરસાદમાં સમગ્ર તાલુકો પાણી પાણી થઈ ગયો છે. 2 દિવસના વિરામ બાદ મેઘરાજાએ મંડાણ કર્યા છે. ધાનેરાની બજારમાં વરસાદી પાણી ભરાઈ ગયું છે. તો વરસાદ આવતા ધાનેરાના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ડીસામાં 1 ઇંચ, દાંતીવાડામાં 1.5 ઇંચ વરસાદ, જ્યારે થરાદ અને ધાનેરામાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો છે. અમદાવાદમાં આજે રિક્ષા ચાલકોની હડતાળ જોવા મળી રહી છે. રિક્ષા ડિટેઇન કરવાની પોલીસની કાર્યવાહી સામે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સ્કૂલ રિક્ષા એસોસિએશન હડતાળમાં નથી જોડાયું. તો અમદાવાદમાં 6500 સ્કૂલ રિક્ષાઓ રાબેતા મુજબ કાર્યરત છે. સ્કૂલોમાં યુનિટ ટેસ્ટ હોવાથી જોડાયા નથી હડતાળમાં, તેવું સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા કહેવામાં આવ્યું છે. તો વિદ્યાર્થીઓને અવગડતા ન પડે તે માટે હડતાળમાં ન જોડાવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આજ રોજ જે ઓટો રિક્ષાનું હડતાલનું એલાન આપેલું છે, એની અંદર અમારી સ્કૂલ રિક્ષાઓ જોડાયેલ નથી. અમદાવાદની અંદર 6500 સ્કૂલ રિક્ષાઓ ચાલે છે, એ આજે રાબેતા મુજબ રહેશે, કારણ કે યુનિટ ટેસ્ટ છે. દરેક સ્કૂલોમાં અત્યારે હાલમાં યુનિટ ટેસ્ટ ચાલી રહ્યા છે, તો બાળકોનું શિક્ષણ ના બગડે એના અર્થે અમારા વાહનો ચાલુ રાખેલ છે.
અમદાવાદનો એસજી હાઈવે પરના રોડનો કર્ણાવતી ક્લબથી વાયએમસીએ ક્લબ તરફ જતો એક તરફનો રોડ 6 માસ સુધી બંધ રખાવવો નિર્ણય કરવામાં આવ્યો છે અને અમદાવાદ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં જણાવ્યું છે કે એસજી હાઈવે ઉપર આવેલ કર્ણાવતી ક્લબથી વાયએમસીએ ક્લબ સુધી એલિવેટેડ કોરિડોર બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે, જેને 6 માસનો સમય લાગશે. જેથી એસજી હાઈવે પરના રોડનો કર્ણાવતી ક્લબથી વાયએમસીએ ક્લબ તરફ જતો એક તરફનો રોડ બંધ રાખવામાં આવ્યો છે. અમરેલીના વાડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામે વૃદ્ધ દંપતીની હત્યાનો મામલો સામે આવ્યો છે. પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણીએ પીડિત પરિવારની મુલાકાત લીધી. પરેશ ધાનાણીએ મૃતક વૃદ્ધ દંપતીને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવતા કહ્યું કે લૂંટના ઈરાદે વૃદ્ધ દંપતીની નિર્મમ હત્યા કરાઈ, જેથી સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. ગુંડાઓ, લુખા તત્વો, લૂંટારાઓ, ચોરોને પોલીસનો ભય ન રહે તો સમાજે ઉજાગર કરવો પડે છે અને સરકાર અને તંત્રને જગાડવા પડે છે તે પ્રકારની વાત કરી છે.
ગુંડાઓને, લુખાઓને, લૂંટારાઓને, ચોરોને જો પોલીસનો ભય ન રહે તો સમાજે ઉજાગરો કરવો પડે અને એ ઉજાગરો કરાવનારો કમનસીબ બનાવ જ ઢૂંઢિયા પીપળિયાના પાદરમાં બન્યો. એ પરિવારને તો ક્યારેય ન પુરાય એવી ખોટ પડી છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે બંને બુઝુર્ગો જેણે આ ઘટનામાં જીવ ગુમાવવો પડ્યો, પરમ કૃપાળુ પરમાત્મા એના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરીએ.
સુરતમાં ભાઠેના વિસ્તારમાં કુરિયરના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. અજાણ્યા શખ્સ દ્વારા આગ લગાડવામાં આવી. જ્વલનશીલ પ્રવાહી નાખી ગોડાઉનમાં આગ ચાંપી દીધી. તો સમગ્ર ઘટનાના લાઈવ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ફૂટેજમાં હાથમાં જ્વલનશીલ પ્રવાહી ભરેલો કેન લઈ આવેલ શખ્સ કેમેરામાં કેદ થયો છે. જે શખ્સ દ્વારા ગોડાઉનમાં રહેલા કુરિયરોમાં આગ લગાડવામાં આવી હતી. આગ લગાડતા લગાડતા પોતે જ્વલનશીલ પ્રવાહી ભરેલ કેન લઈ ઢળી પડતો નજરે પડ્યો. ઘટના અંગે ઉધના પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અંગત અદાવતમાં અજાણ્યા શખ્સ દ્વારા આગ લગાડવામાં આવી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સંવાદદાતા કીર્તેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કીર્તેશ, જે અજાણ્યો ઇસમ છે તેના દ્વારા ગોડાઉનમાં આગ લગવાનો પ્રયાસ કરવામાં આવે છે, શું અપડેટ આખી ઘટનામાં?
હા, બિલકુલ. ગઈકાલે સુરતના ઉધના વિસ્તારમાં એક ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની હતી. જોકે આ પોલીસે આ મામલે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી, ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ ગોડાઉન જે છે તે કુરિયરનું ગોડાઉન હતું અને આ ગોડાઉનમાં એક અજાણ્યો ઈસમ જ્વલનશીલ પદાર્થનો ડબ્બો લઈ અંદર આવતો દેખાય છે અને આ જ્વલનશીલ પદાર્થ છાંટતો હોય છે. દરમિયાન તે ઢળી પડતો પણ દેખાય છે. સમગ્ર ઘટના આખી સીસીટીવીમાં કેદ થઈ છે, જેના આધારે હવે સીસીટીવીના આધારે વ્યક્તિને શોધખોળ શરૂ કરી છે. આ વ્યક્તિએ કુરિયરના ગોડાઉનમાં આગ લગાવી તો કેમ લગાવી તેને લઈને ઘણા બધા સવાલો ઉભા થયા છે. જોકે આરોપી પકડાયા બાદ જ આ સમગ્ર મામલે પડદો ખુલશે, પણ જે આગ લાગી હતી, આગ લાગી નથી પણ લગાડવામાં આવી હતી, તેના સીસીટીવી હવે સામે આવ્યા છે. કોમલ.
જી કીર્તેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.